નમસ્કાર, જોહાર. કથાકાર prafulsukla દ્વારા, ખેરગામના કથાકાર prafulsukla દ્વારા પહેલગામના આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા 28 લોકોના સ્મરણાર્થે એક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લાની પહેલગામ શહીદોને સ્મરણાર્થે ચાલી રહેલી ખેરગામ ભવાની મંદિર ખાતે ભાગવત કથામાં આજે પ્રધાન ઉત્સવ કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી.
કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લની પહલગામ શહીદોને સ્મરણાર્થે ચાલી રહેલી ખેરગામ ભવાની મંદિર ખાતે ભગવત કથામાં આજે પ્રધાન ઉત્સવ કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ચોથા દિવસનો ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. એકલંગજી ચેરિટેબલ ટ્રસ્ટ મેવાડા બ્રહ્મ સમાજના અલ્પેશભા ભટ્ટ સલવાવ અને વિમલભાઈ ભટ્ટ તિથરાના મનોરથી યજમાન પદે પોથી તેમજ વ્યાસપૂજન કરવામાં આવ્યું હતું. આજે કથામાં આઠમો સ્કંદ વાસના મોક્ષ લીલા, ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથનની કથા, નવમ સ્કંદ મર્યાદા લીલા, વામન ચરિત્ર, રામજન્મ તેમજ દશમ સ્કંદ નિગ્રહલીલા અને કૃષ્ણ જન્મોત્સવની કથાનું વર્ણન થયું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું હતું કે જીવનમાં ભગવાન સિવાય બીજો કોઈ રાગ ના હોવો જોઈએ. આ દેશના આઈડલ સલમાન ખાન નહીં, દેશના વીર સૈનિકો છે. ભારત ભૂમિમાં કેવલ દાનવીર, શૂરવીર અને ભગવાનના ભક્તની જ સમૃદ્ધિ થાય છે. અંતરથી આંતરનાદ થાય તો જ ભગવાન આવે છે. દાન, યજ્ઞ અને તપથી જીવનમાં તેજ આવે છે. કેવલ પ્રાણમાં નથી પણ હૃદયમાં પણ આ પ્રભુનું પ્રાગટ્ય થવું જોઈએ. નંદ ઘેર આનંદ ભયો, શ્રી કનૈયા લાલકીના પ્રચંડ નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઉપસ્થિત ભાવિક ભક્તોએ ભગવાન કૃષ્ણ પરમાત્માના આગમનના વધાણા લઈને કીર્તન કર્યું હતું.
તમે ઓપરેશન સિંદૂર વિશે શું કહેશો?
ઓપરેશન સિંદૂર એ ભારતના ઇતિહાસમાં એક સર્વોચ્ચ પ્રસંગ છે. ઓપરેશન સિંદૂરથી કેવલ પાકિસ્તાનને જ નહીં પણ આખી દુનિયાને ખ્યાલ આવ્યો કે ભારત શું છે, ભારતની શું શક્તિ છે અને ભારતના વીર સૈનિકો ભારત માતાને માટે, દેશને માટે કેટલી ખુમારી ધરાવે છે એ ઓપરેશન સિંદૂરથી ચરિતાર્થ થયું છે. હું તો એમ માનું છું, ઓપરેશન સિંદૂર થોડું મોડું થયું, 2-5 વર્ષ પહેલાં થવાની જરૂર હતી, જેથી કરીને ખ્યાલ આવતે કે આ દેશ કાયરોનો દેશ નથી, આ વીરોનો દેશ છે. આ દેશ હંમેશા ધર્મ માટે, સંસ્કૃતિ માટે અને શાસ્ત્ર માટે સદૈવ તત્પર રહે છે. એ લોકોએ પહેલગામના શહીદોને મારતી વખતે એમ ધર્મ પૂછીને બધાને માર્યા છે. ધર્મ પૂછીને નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી છે. એ લોકોએ ધર્મ પૂછીને માર્યા છે. આપણા સૈનિકોએ પાકિસ્તાનમાં જઈ અને આપણો ધર્મ બતાવીને એ લોકોને માર્યા છે, જે બહુ જરૂરી હતું. આ ઓપરેશન સિંદૂરને હું ખૂબ ખૂબ સરાહું છું અને એમને બિરદાવું છું.
જી, હવે આપણે જે ભાગવત કથાનું આયોજન રાખવામાં આવ્યું છે તેના સંદર્ભમાં?
અહીંયા ખેરગામની અંદર ભવાની મંદિર, જે અતિ પ્રાચીન મંદિર છે, કૂવામાંથી માતા ભવાની પ્રગટ થયેલા એનું આ સ્થાન છે. અને એ સ્થાન ઉપર પહેલગામની અંદર જે 27 દિવંગતો થયા, શહીદો થયા, એના આત્માની શાંતિ માટે અને એને સ્મરણાર્થે અહીંયા ખેરગામની અંદર ભાગવત કથા યોજવામાં આવી છે. આજે અમારા નવસારીથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડીલ મુરબ્બી શ્રી રાજેશજી શર્માજી, અમારા પૂર્વ સૈનિક એરફોર્સના પૂર્વ ઓફિસર એવા જયંતિભાઈ નાયક, અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લીનાબેન અમદાવાદી સહિત સૌએ એની અંદર ભાગ લીધો. અને છેલ્લે દિવસે આ કથાનું બધું જ પુણ્ય, આ કથાનું બધું જ સત્કર્મ એ દિવંગત પહેલગામના શહીદોને અર્પણ કરવામાં આવશે. અને મારા ખ્યાલથી આખા ભારતમાં આ પહેલો પ્રસંગ છે, આખા દેશમાં આ પહેલો પ્રસંગ છે કે શહીદોને સ્મરણાર્થે ભાગવત કથા અર્પણ થાય છે. એટલે આ કથાનો પાછળ હેતુ આ રાખવામાં આવ્યો છે. વોઇસ ઓફ આદિવાસી અને એના લાખો દર્શકોને હું પુનઃ પુનઃ ખૂબ ધન્યવાદ આપું છું. ભાઈ શ્રી શૈલેષભાઈ પટેલને અને તમે ચંપકભાઈ પટેલને પણ હું ખૂબ જ ધન્યવાદ આપું છું કે તમારા દ્વારા, શૈલેષભાઈનો તો મને પરિચય છે, એક એવો યુવાન છે કે જે દર વર્ષે લડાખ બોર્ડર પર જાય છે. શૈલેષભાઈ પટેલ આ વોઇસ ઓફ આદિવાસીના જે તંત્રી છે, માલિક છે, એક એવો યુવાન છે જે દર વર્ષે આપણી સરહદ પર જાય છે, આપણા સૈનિકોને મળે છે, અને એ પણ વિમાનમાં બેસીને કે ટ્રેનમાં બેસીને નહીં, બુલેટ મોટરસાયકલ પર. આજે વર્ષોથી શૈલેષભાઈનો આ નિયમ છે, એને હું બિરદાવું છું. અને Voice of Adivasi TV news channel અને ન્યૂઝપેપરને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. ખૂબ આગળ વધો, ભારત માતાની રક્ષા કરો, ભારત માતાનું જતન કરો અને ભારત માતાનો જય જયકાર કરો. કારણ રાષ્ટ્રને રાષ્ટ્રધર્મની જરૂર છે, સર્વોપરી રાષ્ટ્રધર્મ. આ આલી મવાલીઓનો દેશ નથી, આ માઈ કાંગલાઓનો દેશ નથી, આ વીર પુરુષોનો દેશ છે, વીર જવાનોનો દેશ છે. સાચા હીરો આપણા દેશમાં કોણ છે? લોકો ફિલ્મમાં એક્ટિંગ કરે, એક્ટરને હીરો કહે છે. આ તદ્દન મૂર્ખતા છે સમાજની. એ તો એક્ટર છે, એ તો કલાકારો છે. આ દેશના સાચા હીરો તો આવા સૈનિકો છે. આ દેશના સાચા હીરો તો આ વીર જવાનો છે જે દિવસ રાત માં ભારતની રક્ષા કરે છે. બોલો ભારત માતા કી.
હું ભારતીય વાયુસેનાનો એક પૂર્વ સૈનિક છું અને આજે પરમ પૂજ્ય શુક્લાજીના સાનિધ્યમાં આજે આ શહીદો માટે, આ પહેલગામના શહીદો માટે જે કથાનું આયોજન કરવામાં આવ્યું એ અમારા માટે ગૌરવની વાત છે કે સૈનિકો સરહદ પર લડ્યા અને સિંદૂર ઓપરેશન થયું, તેમાં આપણી જીત થઈ. દુનિયાને બતાવી દીધું કે આપણે કાયર નથી, કમજોર નથી, પણ એક દુનિયાને સંદેશો આપીએ છીએ કે हम सब कुछ है, हम सर्वोपरि है। आज हम धर्म में भी आगे हैं और सब में टेक्निकली भी हम बहुत आगे हैं और हम चाहते हैं कि हमारे हर देशवासी इसमें जुड़ते रहें और एक साथ मिलके काम करते रहेंगे तो देश आबाद होगा और आने वाली पीढ़ी को भी हम कुछ न कुछ दे के जाएंगे, ये हमारी शुभकामना है। और हम।